આ ગબુજી લે રે અરે. આ સરપંચ લોટ રૂપિયો છે, પૈસા પડાવવા હી અને એ કન્યા હારી છે પાછું. ગમુજી આવો.
શું બકતા હતા એકલા ને એકલા?
એટલે યાર પૈસાની વાત કરતો હતો.
પૈસાની તો વાત બરોબર છે.
હા.
પેલા સરપંચના છોકરાનું અર્જુન કોક કન્યા છે એ ખારી.
હા, તે એક તો હું વિચારું છું.
કન્યા છે એ ખારી આપણા જોડે.
હા, તે માર જોડે એક છે.
બે.
બે.
પેલાનું કરે તો કૂપો.
એટલે જા એ નેચે જા, પડી જમણી. એનું નહીં કરાવો હવે.
આપણે હું કહું ખબર હે?
હા.
એ કન્યા હારી છે ભાઈ, બોર બોર બધું છે હો બાહુ એ.
અરે વૈકા તો બંગલો છે.
બંગલો શું કરવાનું?
બંગલો જ નહીં.
ઉપર તાબા પર સાઈડ ઢીંગું મારવાનું કોઈ.
પણ આ તું અર્જુને તો એક લેવાનું છે નહીં.
એ તો કદાચ કઈ ઘર જમાઈ રહી જાય તો એ તો.
અર્જુને તો એક ઉવે યાર. અને આ તો તું દોડમાં આપે તો.
ના, આપણે હડક સરપંચના ઘર સાઈડ જઈએ.
એટલે હું તમને એક વાત કહેતો હતો.
શું?
પૈસા પડાવવાના ને સરપંચ?
પૈસા તો કાયદેસરના જે વ્યવહાર થતા હોય લઈ જ લેવાના ને.
તો પેલા સોરી વાળા કેટલા કીધા ખબર? 2.5 લાખ રૂપિયા કીધા. તો આપણે તને કહીએ.
આપણે જે હોય એ જ કહેવાનું ને, જ કહેવાના.
તો પછી આપણે શું મળશે?
એ તો વેટી કરી આલો એ સોનાની.
એટલે ગુનાની વેટી શું કરવી છે આપણે?
પૈસા લઈ લેવાના, પછી વેટી કામ કરાવી છે.
એટલે હવે આપણે મરવાની ઉંમર થઈ ગઈ છે, મોજ કરીએ પૈસાની.
50,000 થી મોજ ના થઈ યાર.
તો દોરો કરાવી, દોરો.
વેટી તો દૂર કરાઈ.
બે દોરા અને બે વેટી.
બે તો તારો બાય ના લઈ આલે.
એટલે દિયા છે લોટ રૂપિયા સરપંચ થઈ ગયા.
તો સરપંચ તું આપણા માટે સરપંચ બનાવી લે.
ઉભા રહો, ખાટલો ઉભો કરો.
એ અઠવાડિયે ચાલુ એ ના પૂછ્યું.
શું કહો?
કશું નહીં.
લેડો તા. અરે દીવાલ અમારી છે, શું ઉલ્લુ કરો?
જોકી હોય જેવું બખાડો કરો ઈ યાર.
દીવાલ અમારી છે ને? હે?
દિવાલ ગમે તે આપણી, આ નોમ નહીં લખાયેલું જુઓ.
લાવો.
આ મારી ચેનલ હો ભાઈ હારી. જય માતાજી મિત્રો, આ મારી નવી ચેનલ છે GT indian 662. એને સબસ્ક્રાઇબ કરવાનું કોઈ ભૂલશો નહીં. ડેલી વિડીયો અપલોડ થાય જ છે. જોવાના પા મને ગમે તો ગામનો ફેમસ થાય
તાણે પછી તાણે પછી મારો ભાઈબંધ થાય છે.
તાણે એ યાર આ તેરી યારી માં
ની કે હું ભૂલી ગયો, ભૂલી ગયો.
હે દોસ્ત મારો જીગર જાન લાખો એને ન ખાયલી હું નાની રે ઈ હાડો મોડું થાય સરપંચ ના કે હાડો કી.
લાખો મોએ જિંગ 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 જિંગ. લે પણ વાત સરપંચ ના ભાઈઓ મોન છે કે નહીં મોન?
એટલે મનાવાની જવાબદારી આપડી. રવા દે કે પર ખુલ્લું થયું લે. તને લોહી ચાલુ નહીં રહેતું એમ ને સરપંચ?
એ સરપંચ ઇયરફોન આરા છે, લઈ લો.
એટલે મિલકી લે યાર.
સરપંચ.
કાકા, આ જો કી યાર, આરે બે આયા.
હા ગમુજી.
ઉભો થાય.
એ તારા પજે લગાય.
આવો બા.
અરે બા ના થયું યાર, કાકો થયું નહીં બાપુ.
વાયન કહું છું બા યાર, તમે નહીં કહેતું કોઈ.
ભા થવું ભા, તારો ભા થવું.
પાણી લેતો કાકા વાયન માટે.
લેતા આવો જ ઉપડો હડો.
હું શું કહું ખબર?
બોલો.
અમે હાગુ લઈને આયા છે.
કોનું?
અર્જુનનું.
અર્જુન યાર લઈને આયા? શું વાત કરો?
કન્યા ટોપ.
લો કાકા, પીવો.
ક્યાં સુખી, પૈસા ટકે સુખી, બોર બોર ને બોર બધું છે, બોલો.
ગમ રતુજી, એક વાત કહું તમે, આરે બધું ફેંકી હો. હું કન્યા લઈને આયો ને બંગલો છે બંગલો.
ના કાકા, એ ના પીવાય, આપણે પીવાનું હોય.
સરપંચ, હું કન્યા લઈને આવ્યો, ઈ કણ બોર છે, બરાબર?
હા બરોબર.
કની કન્યા?
તાર માટે સોડી લઈને આયા છું, સોડી.
કાકાને કન્યા તાર શું કરવી?
જો હું હગુ લઈને આવ્યો ને ઈ કણ બોર છે, 100 વીઘા જમીન છે.
હા બોલશે. 6 વીઘા જમીન.
અને આરે હગુ લઈને આયા ઈ કણ બંગલો છે.
હા
બંગલા ઉપર ધાબા પર ચડીને ભોંય કૂદકું મારવાનું.
અને આમાં છોકરા બધું આ દે ને હોવે આલ દેશે, બધું આલ દેશે. જો મારું આલ દેવાનું નહીં આવે.
હે.
જો હું છોડી લઈને આવ્યો આ કન્યા, એટલે ઈયન ઘરમાં કાચું હોય.
હા, આ
જો એક બંગલો છે, એક ફોર્ચ્યુનર, એક સ્કોર્પિયો,
એક બંગલો, ફોર્ચ્યુનર, સ્કોર્પિયો,
શું ફોર્ચ્યુનર લઈને એક્સિડન્ટ કરવાનો ઈ કણ?
બે.
એ વાત સાચી પાછી હોય.
આલ્યા
એટલે તમે નહીં આલે એ જોડે છે.
કાકા.
જો કદાચ એને આપણે
હા,
હે કાકા,
ફોર્ચ્યુનર લઈને જતા હોય, બરાબર?
પણ અમારા પૈસા ટકા તો કોઈ જોતું જ નહીં. કેમ અમારા બે તિજોરી પૈસા ભરેલા હજુ ત્રીજી લાવવાની છે.
આ ત્રીજી મારી જગ્યા ખાલી જ રહેશે.
જો ફોર્ચ્યુનર લઈને જતા હોય છે ટાઈમે સમયનું નક્કી નહીં કરશું.
હા હા હા, પણ અમારો વાંધો ભણાવવાનો.
હાલ બી 10 વાગે, હમણાં ઘડીક વાર એને 11 વાગી જાય. કોઈ નોકરી નહીં મળી સરપંચ, કોઈ નોકરી નહીં મળી.
હાલત હું તમે વાત, તમે આ બે વહુન હગુલા એ નોમ તો કોમન
આ શું નામ કીધું એ? રીના, રીના નામ છે.
અને મોનીજી,
રીના.
હે
મોનીજી.
મોની રીના.
તો રીના તો ના ચાલે યાર, મનીથી રાખો આપણે, બરોબર?
રીના કાળી હોય,
કાળી હોય
ના,
અને મોનીથી
રીના કાળી એની કાકા. હે કાકા,
મોનીથી ધોળી હોય, બરોબર.
એકદમ વ્હાઈટ,
તો
વાઈટ એટલે શું?
ટોળી.
વાઈટ ના આવે ભાઈ તમે તો આનું કોણ આવે?
હું ના આવે.
ગધેડીયો આવે.
ગધેડી લાડ.
અને હું કહું, આ તમુજી વાળું ફાઇનલ રાખા આપણે, બરોબર તમુજી?
બોલો. બરોબર છે, બરોબર છે.
અને તો એ પેલા કરાઈશ તું
ગમુજી ગમે? ગમુજી તમને ગમે છે ને?
આવ.
ગમે ને તો જે આપણે બધે ના જાય, કડવાઈ, રોમસાઈ, ભોપાઈ, પછી બીજા જેટલા હોય એટલા હાથ લાય,
કને કને
મથુરજી.
મથુરજી બથુરજી બધા આવી જાય, બધાય
બતાઈ હું જઈને આવું હો.
થોડું ગોડા જેવું લાગે.
રમસાઈ, હા, 80,000 વગર પહેની આલવાની આપણે.
થોડું તમે તો કિંમત કેટલી કરી છે?
ખોપા કાકા,
હા, હોવા. અલ્યા અલ્યા ગોડું.
શું બોલું? માર તો શિખર નસીબ ચીવા ચાલે હે.
ચમ? સમજી ગયો, સમજી ગયો. હગુ જોવાય, હગુ જોવાય.
શું સમજ્યા? તમામ કને કીધું?
સમજી ગયો, તારું મોઢું મોઢું જોઈને કહી દીધું.
સારું ભલે કીધું.
હા.
હેડો, મારા કાકો બોલાવી.
હાલો.
પેલા કડવા કાકા ને મથુરજી બે ક્યારે આપણે મથુર કાકા બે તો કન ગયા?
એ તો જ્યાં. કો અમે જ્યાં હે.
હાડો હેડો રમતા આપણે હો.
એ નવરી બજારું નહીં.
હેડો.
હાલો, ફટાફટ હાલો.
હેડો કી યાર, હું સ્વાગત કરું શાંતિ રાખ.
આઈએ આપકા.
મુજી ઈ બધા ખાસા બધા થઈ જાય તો કોઈ બે નહીં ભાવ ખાતા. અચ્છા, તે પાછું કોઈ.
ગમા ફોન મિલકી ગમા. તું એ સુધરતો નહીં યાર, કઈડો થયો પણ.
લે જોવાની મજા આવે ઉલટા ગ્રાઉન્ડ.
ભાઈ કઈડો થયો, ફોન મિલતો નહીં. શિખર કેટલો શોખ છે ફોનનો.
વિડિયો હારા હારા આવે ને યાર, ટ્રેન્ડિંગ હાવજો ને હાવજો ના.
હે ફોન તો પાટણ આઈ ગયા. મહેમાન આવો.
આવો. પરદેશીઓ કમ્પ્લેન્ટ કરે, સરપંચ નો છોકરો વરરાજા થઈ ફરે.
આ કાકા ફોન નહીં આલવાનો હોય તમને કહું બા.
એ હે
એ કઈ દે કઈ દે કઈ દે કઈ દે કઈ દે.
આવો.
ગઈ દુ હું પાણી લાવું કાકા મારી માટે
લાવો દે.
આ કોઈ એ તો પીના આયા બે નહીં.
કે નહીં આલું? નહીં.
ના લે, આલવા દે લે ગમુજી.
એ બતાય.
બતા જા.
બતાય જા. જબડી પડી આવો.
લોટો લાવું.
નહીં પીવું આ તો કરું.
બટે.
નહીં.
પેલા બે ચમ ના આયા?
એ બે પેલા મજૂર આ ગનમાં ગયા અને પેલા પોણી વાળવા ગયા. તમારે શું?
લે, આ કુવાની બતાય.
વાપરો તાર.
હા, બંધ થાય ભાઈ.
હા, બોલો. બાબા છે ભાઈ, બંધા.
હવે હું કહું,
હા, બોલો.
એકી પાટે તિજોરીની પીસાઈ પડે છે. સરપંચ સમજાવો તમારા ભાઈનું દોઢેલું ઘર છે આરી.
તિજોરી પૈસા આય.
માર કાય બાવો કોઈ કન તો બે બંકાય ને ગમે એક નીકળે ને તો ગમે એમ
જો એક જ પા.
ઓય ઓય.
નાખે.
હા, ગુમા.
આજો કાકા.
એ ડોસા, તારા બાનું.
ઓય આરા
અરે તોડવરાવી યાર, તોડવરાવી ભાઈ મારે સરપંચ
એ
નહીં કરું બાબુ.
આ સરપંચ શરમ નહીં કરું હેડો.
ના નહીં કોઈ નહીં.
કેન્સલ.
ગમુજી હેડો કેન્સલ.
હા, હેડો હેડો.
કાકા,
હું આગું કરાવું.
હા તો કરાઈ દીધું તમે તાર ગમે
કાકા ભાઈ
હા, નીકળો.
એટલી.
જો તમે આયા તમારે સ્વાગત કરવું
કદી નહીં થાય અમારા શ્રાપ.
નહીં કરું.
આવ્યું તો સ્વાગત કરવાનું
ના સર નહીં કરાવું,
એક વખત ના પાડો ખાલી.
નહીં કરવું.
આય.
નહીં કરું.
કરવું છે,
આલવાના આપણા.
આપણે
કરવું છે,
જો
પેલું કરી દઈએ હવે.
કરવું છે, કરવું છે.
જો જો. ના, નહીં કરું, નહીં કરું સરપંચ. કાઢો.
પેલું વિના વાળું હગું કરી દઈએ આપણે.
કાઢ, નીકળ.
તમે જો તમારે ના કરવું.
એ કાળી છે પણ રીના કાળી છે,
ના ભલે.
વાલી વાલી.
રીના કાળી છે.
ના ના, એની આપણે
આપણે હરીફાઈ.
પણ હા હવે એક સાચી વાત કરું, તમારે કને મોની તે અંગાત હગું કરાવવું કે પછી રીના કાળી હંગાત?
કઈ દો.
મારે હકું કરવું
ના, મોનીથી મોનીથી.
હા તો ઉભા રહો.
મોનીથી બાપા.
માને પૂછવાનું હોય, મારા કાકાને કોઈ ખબર ના પડે.
મારા બડે પૂછ.
તમે પરણેલા નહીં શું?
એ પૈણા પણ
અને જમણવાર છે ને?
જમણવાર.
હા.
જમણવાર જાન હોય તાન.
આજા
પાણી તાન.
જો હવે
બધું લાઈન મેળ્યું જો પહેલે અત્યારે કીધું જ છે ખાલી.
એ આપણો
એવું.
સ્પેશિયલ લાયા.
મુહૂર્ત હવે કઢાવવાનું છે.
આ ગમુજી
હા.
કાલ હું અને તમુજી મુહૂર્ત કઢાઈ આવીએ.
રવિવારે ચોકી રવિવારે.
રવિવારે એવું મુહૂર્ત કઢાવું કે રવિવારે જોવાન જ જાય.
કાકા આ હારા હો આપણી પાસે.
હે.
એવું મુહૂર્ત કઢાવું કે રવિવારે જોવાન જ લઈને જાવું.
નહીં હારો. ના લે, રવિવારે.
હારા.
તરત તરત બે ત્રણ દાડા આખા પાછા હોય તો પૈસા
સોમવારનું કટાવ બોલો.
હા, તો એમ કરો ને, કાલ જ પથ્થર ફ્યુરીનો છે, કાલ ડીજે વગાડીએ ને પંદર જોવાને જતા રહીએ.
કાઢતા ફાવે એમ. અલે એવું ના ચાલે યાર, શી ખબર
આવો બોલો, ફોન કરીને કહી દઉં બોલો. લાવ ફોન કરો.
નંબર નહીં આવતું તું
ધોતે બોતે નવા લાવવો પડે.
મુદ્દે યાદ નહીં યાર.
હોય જ ના.
પ્યારાજીનો નંબર આવડે? પ્યારાજી
આ ગોભાઈ તો 25 વર્ષથી તો એ નહીં ધોતી પહેરી રહ્યા, નવા લાવવા પડશે.
મારા 75, મારા 75 વર્ષ થયા. લખો, હું કહું છું 97
97.
1.
હલો, પ્યારાજી બોલ્યા?
ના ના, તમારા બા બોલ્યા.
બંધ થાકી લે, અમને હગું તૂટી જાય.
બતા કી યાર. ના ના, તમે નહીં કહેતો યાર, આ તો પેલો બાજુ બેઠો ને ભાઈબંધ યાર કહું.
ભત્રીજો લે.
ભાઈબંધ છું.
તે આપણે મુહૂર્તનું શું કરવું હવે? ના ના યાર ભાઈ, બધા માની ગયા. મુહૂર્ત નહીં કઢાવું.
અને સરપંચ નો છોકરો હોય પાવ કે એવું કહો.
સરપંચ પણ સરપંચ વેવાય છે.
ચાર તિજોરી પડી છે, ચાર તિજોરી.
તમારે વિવાહ સરપંચ બા.
ચાર તિજોરી ઘરમાં હે,
તો
એવું છે.
બધે પૈસા ભરેલી.
બંધ થોકી યાર.
શું કહો? આવતા રહીએ એમ તો રવિવારે, આ સોમવારે જોન લઈને આવતા રહીએ એવું
આટલું બધું ટુકડું છે.
કાકા, તમે નાખો ભાઈ, શાંતિ રાખો કે
ક્યાં કી યાર?
ચૂપ તો.
અરે યાર, તમે કેટલી વખત ક્યાં, તમે નહીં કહેતો યાર.
તું બોલ બોલ ના કરે લે, હમણાં કહું તને.
એ હારું હડો.
કાકા છે પણ હું
હા, હોય કે બધા રેડી જ છે. એ હારું,
ઓલરેડી નવા નવા નથી આયા.
સોમવારે જોન લઈને જવાનું છે.
અને રવિવારે રાતે ડીજે, બરોબર?
નીચે અને જમણવાર તમારે ખાવાનું ભાઈ?
જમણવાર રાતે રાખવાનું.
પેલા આપણે કાકા
એ તો આપણે ગોન લઈ ગયા એટલે ડાયરેક્ટ પહોંચે.
ખાઈ બે પછી.
જમણવાર કોઈ આખા ગામનું નહીં રાખવો. અરે બે મોર હોય ને આપણે 4-5 જણા થઈને જમણવાર કરી દેવાનું,
કોણ આવ્યો? કાપી નાખું કાકા.
બરોબર ને સરપંચ?
બરોબર.
હું કા
ખોટો ખર્ચો નહીં કરવો.
એ તો આદુ ને આપણે હાથ લે હો.
હા, ખોટો ખર્ચો નહીં કરવો.
પણ હવે એક વાત કહેવાનું ભૂલી ગયો હું તમને.
બોલો ભાઈ.
એડવાન્સમાં પૈસા મંગાયા છે 1.5 લાખ.
ચેલા 1.5 લાખ. અરે
એટલે તમે તો સરપંચ, હમણાં તો 2 કરોડ નો મેસેજ કહેતા હતા.
કાકા, કાકા, 40,000 નાખી દો.
ચાલે તો નાખી દો ચાલે તો એ પેટીએમ પર 40,000 પ્રાપ્ત.
પેટીએમ. 1.5 લાખ તારો બા.
હા, એમને એમને નહીં.
હવે
હું નાતા ગુલાબની પોખડી નાવ, ગુલાબની પોખડી.
હે
મરી ના જતો.
આ નહીં હારો
તમારું સારું થાય. તમે તમે આવા નવા હગર છો જાતા નહીં ને કે મરી જાઓ.
હારું જાકી લે હોય. જો હવે હું બધા સરપંચ, હવે હું બધા હવે ને હું બધા
જાકી લે ભાઈ ઉપર.
બોલા જો એક ફોન કરવા.
બધાને હવે પેલું
એ કાકા,
હે
ફોન લાવ, હું જતા આવું. મારા ભાઈબંધને ફોન કરીને કહી દઉં, બરોબર ને?
તાર બધા ભાઈબંધને હાથ લઈ જવા હો,
હા.
જો હું કહું ખબર ઓય, પેલું ડીશોનું બધું વાહન તમારે લાવવાનું બરાબર?
લગનમાં કોઈ બાકી ના રહે. હા
જમણવાનું
આમાં તો વાળા લાવવાના છે વળી.
તમારા મંડપનું
મંડપ ને વાહન ભૂપે લાવશે.
મંડપ તો મંડપ તો
તમારે DJ
DJ શેરવાની.
હા, તમારી ગાડી.
એટલે તારો બાતો પીલો છે.
બાપરે બેટા શિવરાન.
સેવરાની નહીં લે.
તો આ તમે જે કીધું ને તમે ના કરતા, હું કહ્યું તમે ડીજે નું કરજો.
હા.
તમે મંડપનું મંડપનું વાહનનું.
મંડપ
હા.
અને
વાહન ધોવાનું હોય ને આ
પેલા બીજા ચે છે મથુરજી.
મથુરજી.
મથુરજી ગાડીનું કરશે.
હા.
ઈ ગાડી લેશે. હા.
ગાડી તો હું લાવું.
હું અરે આ પેલા ભાઈ.
ખાર ગાડી લાવું.
મારા છોકરાના લગ્નમાં જેવી ગાડી લાયા હતા.
પણ આ તો ખાર ગાડી લાવે ના ચાલે યાર.
જો આપણા જોડે ખાર ગાડી છે.
એટલે આ થાર નહીં, થાર.
મર્સિડીઝ છે.
એકદમ કાળી આવે.
આમ કેટલાની આવે? કેટલાની આવે?
વાપરો ને પેલા હું કહી દઉં, ગાડી નામ કહી દઉં. ગાડી નામ કહી દઉં. જો ખાર ગાડી છે, મર્સિડીઝ, BMW, એવી એવી ગાડીઓ છે.
મર્સિડીઝ, BMW. આવી ગાડીઓ હોય લે ભાઈ, આવી ગાડીઓ હોય.
તમારે કોમ નહીં.
હું નહીં કોમ. અલે પોસ પોસ કરોડની ગાડીમાં સરપંચ બે
બરાબર, હું ગાડી લઈ નીકળીએ શેરવાની ને બધું અમે ડીજે દાડે લઈને આવતા રહ્યા, બરાબર?
હા. બરાબર.
Thank you so much.
અને પૈસા જાય.
પૈસા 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 નહીં લે.
પૈસા તો ખાતામાં જાય તમારે.
એ તો રાતે.
અને અમે કેટલા છો વાપરવા?
તમને આ છે વળી 1.5 લાખ રૂપિયા જેવું વળી.
એ એ એ 1.5 લાખ ના આવે.
હે?
5-6 હજાર રૂપિયા હાલવાના 1.5 લાખ છો દો યાર.
1.5 લાખ પણ
હવે આપણે પેલી ભેંસ આહે હમણાં. જરા ગાયની.
ખર્ચો બહુ કરવાનો.
ખર્ચો જ કરો તમે. કઈ
પેલો તો જો પેલો નાવા ગયો કે ખાવા ગયો?